વિડીયોની અંદર તમે જે ગાડી જોઈ રહ્યા છો આ ગાડી આપવાની છે. ન્યૂ મોડેલ ગાડી છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો ટાટા કંપનીની ગાડી ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તાત્કાલિક વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને આ ટાટા ગાડીની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટાટા કંપનીની આ ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર ઓગણીસનું અને કન્ડિશન એકદમ સારું છે. એક હાથે ચાલેલી, ફૂલ સાચવેલી ગાડી, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકના કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ સારા કન્ડિશનમાં છે, કંપની કન્ડિશનમાં ગાડી. કિંમતની વાત કરું તો ગાડીની કિંમત ચોવીસ લાખ રૂપિયા અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો ભુજ અને તમને ભુજ તાલુકાની અંદર ગાડી જોવા મળશે. ગાડી લેવાની હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચોર્યાસી છ નેવું વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.